શાંતિભાઈ બુધેચા, પોરબંદર જિલ્લા મહામંત્રી, કોંગ્રેસ. અમે જે ધારાસભ્યશ્રીએ વેરા ઘટાડવાની વાત કરી હતી, હાલ સુધી કોઈ વેરા ઘટ્યા નથી અને કમિશનર પાસે અમે એનો પરિપત્ર માંગ્યો હતો, એની પાસે પરિપત્ર પણ નથી. એની એવું લખી દીધું કે અમે પ્રેસ not આપી છે, તો પ્રેસ not આપી છે તો શા માટે ઘટાડવામાં નથી આવ્યા? આજે ત્રીસ વર્ષથી આ ભાજપનું શાસન છે, જે ભાજપે ભ્રષ્ટાચાર કર્યો છે અને કંઈ કામ નથી કંઈ કામ નથી કર્યું, એટલા માટે આજે મહાનગરપાલિકાઓને પણ નડે છે. મહાનગરપાલિકાઓમાં જે વેરા જે ઝીકી દેવામાં આવ્યા છે ત્રણ ગણા તોતેય એ ખરેખર પાછા લઈ લેવા જોઈએ. જે આજે એમનો આંતરિક વિવાદને ઠારવા માટે જે ધારાસભ્યશ્રીએ જાહેરાત કરી હતી કે વેરા સ્થગિત કરવાના છે, એ માયલું અત્યારે કંઈ પણ છે નહીં, અત્યારે સ્થગિત થયા નથી. જો અત્યારે ભરશે તો બે મહિના પછી જે પણ નિર્ણય આવશે તો પાછા આપશે આવું કહે છે. એટલે આ વહેલીમાં વહેલી તકે વેરા ઘટાડી દેવા જોઈએ. જો વેરા નહીં ઘટાડે તો અમે કોંગ્રેસ આનો ઉગ્ર વિરોધ કરી અને જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરશું.
મારું નામ રવિ મહેન્દ્ર રૂપારે. આમાં જે વેરો સ્થગિત કરવામાં આવ્યો હતો અઢી ગણો, એ સ્થગિત નથી થયો. એ પ્રમાણે જે જૂનો જૂનો વેરો હતો એ સ્થગિત નથી થયો. એમાં વધારે કરીને આવે કે બાદ કરી દેશું, પણ બાદ નથી થયો મારામાં. એટલે એ જે નવો વેરો છે એ જ ભરવામાં પાત્ર છે એ.
કારણ નવો વેરો તો જૂનો વેરો હતો એ પ્રમાણે નથી.
ના, એ પ્રમાણે જૂના વેરા પ્રમાણે નથી, નવા પ્રમાણે છે. અઢી ગણો વધારો છે છે એ જ છે. પછી જે કહેતા હતા એ.
કાંઈ તમે ઘટાડવાની વાત કરી કે ઓછો કે કઈ વાત કરી?
ને આજે વાત નથી, બીજી જે ભરવા જાય ત્યારે જ વાત કરી છે.
કિશોર કુમાર મૂળશંકર જોશી, પારસ ડેરીની સામી ગલીમાં રહું છું. નગરપાલિકા હતું તો સારું હતું, અટાણે મહાનગરપાલિકા બન્યું છે તો મારે ગયા વર્ષે મારે બે હજાર એકસો આઠ આવ્યું હતું વેરો, ને મેં વાંધા અરજી દીધી, છતાંય મારે આ વર્ષે ત્રણ હજાર નવસો ને સોળ રૂપિયા આવેલ છે. તો આપ શ્રી કહે છે કે અમે બાદ કરી દેવું, તો નાના માણસોના પૈસા બ્લોક થઈ જાય અને લતામાં કોઈ વારતું નથી, વારવા આવતું નથી. ખૂટિયાની અંદર મેં અરજી દીધી હતી તો મને ફોનમાં એમ કીધું કે જઈએ મોકલીને ત્યારે આવીએ. તો આ આ જાહેર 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 શહેરમાં જો આવું થતું હોય તો પબ્લિકને લૂસવાનો જ વારો આવે ને પબ્લિકનું કોઈ સાંભળતું નથી. આ મારી નમ્ર વિનંતી છે કે ઉપલા અધિકારીઓ જરીક જોવે નાના માણસો અમે.
ધારાસભ્ય જાહેરાત કરી હતી.
ને ધારા સભ્ય સાહેબને વાત કરી હતી, પણ હજી કાંઈ અમલ વેરા ઘટાડાની કાંઈ અમલવારી થઈ નથી. આપ સાહેબને નમ્ર વિનંતી નાના માણસોની.